હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે. Bharti updet ચેનલમાં સ્વાગત છે મિત્રો, અને બધા મજામાં જશો. તો આપણે વીડિયો છે મિત્રો સ્ટાર્ટ કરીએ. તો જીએસઆરટીસી બસ ડ્રાઈવર તરીકે ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. ખાસ કરીને વિડીયોમાં આપણે વાત કરવાની છે આજ જે ડ્રાઈવર તરીકે ભરતી છે, તો ખાસ કરીને વીડિયો મિત્રો અંત સુધી નિહાળો. આપણે જે વાત કરવાની છે જીએસઆરટીએસ જે ભરતી છે મિત્રો બસ સેવા, અને આપણે વાત કરીએ તો એમાં ચાર હજાર અને બાસઠ જગ્યા પર ભરતી છે અને ઓફિશિયલી વેબસાઇટ આપેલી છે, એના પછીની બધી માહિતી તમને અહીંથી મળી રહેશે મિત્રો. અને શું પ્રોસેસ છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાની છે. ગુજરાત જીએસઆરટીએસ ડ્રાઈવર તરીકે ભરતીની જાહેરાત કરેલ છે. Gujarat State Road Transport Corporation દ્વારા ભરતીની જાહેરાત કરેલ છે અને કુલ છે ચાર હજાર અને બાસઠ જગ્યા પર ભરતી છે મિત્રો. તો એક ભરતી પણ મિત્રો ખાસ કરીને મોટી કહી શકાય ખાસ કરી તો આ જે તૈયારી કરતા છે ડ્રાઈવરો માટે ખાસ કરી અને સારી ભરતી છે. આગળ પણ આપણે મિત્રો વાત કરીએ તો ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર મર્યાદા મિત્રો છે લઘુત્તમ અઢાર વર્ષથી લઈ અને ચુમ્માલીસ ચોત્રીસ વર્ષના ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકે. અને લઘુત્તમ વયમર્યાદા પચીસ વર્ષ અને મહત્તમ છે ચોત્રીસ વર્ષ. અહીંયા તારીખ છે છ નવ નેવ્યાસીથી લઈ અને અઠ્ઠાણું સુધીના ઉમેદવાર છે એ મિત્રો ખાસ કરીને અહીંયા ફોર્મ છે ભરી શકશે. ફોર્મ કઈ રીતે ભરવાનું છે એ પણ વાત કરીશું. તો ગુજરાત રાજ રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા ભરતી છે અને ચાર હજાર બાસઠ જગ્યા છે. સૂચના ઉપલબ્ધ છે. ટૂંક સમયમાં લાગુ થઈ છે. તારીખ મિત્રો ટૂંક સમયમાં છે આની ભરતી છે આવવાની છે મિત્રો ખાસ કરી. અને ઓફિશિયલી વેબસાઇટ પણ આપેલી છે, એટલે ટૂંક સમયમાં ફોર્મ ભરવાની પ્રોસેસ છે મિત્રો હાથ ધરવામાં આવશે. એટલે ખાસ કરી અને વીડિયો જોઈ લેજો એટલે તમને માહિતી મળી રહે. આગળ વાત કરીએ આપણે તો ગુજરાત જે ડ્રાઈવરની પાત્ર અને એજ્યુકેશન લાયકાત શું છે તો બારમી પાસ અને વધારે તમે ગ્રેજ્યુએટ હોય મિત્રો તો ને તો પણ છે તમે મિત્રો અહીંયા એપ્લાય કરી શકો, એવું કંઈ નથી કે મતલબમાં તમે બાર પ્લસ પાસ હોવા જોઈએ. તો આગળ વાત કરીએ ઉંમર મર્યાદાની વાત કરવાની છે, ડ્રાઈવરની એપ્લિકેશન ફી શું રહેવાની છે અને ગુજરાત તેની પાત્રા શું અને જેની ઓનલાઈન પ્રોસેસ ફોર્મ ભરવાની છે મિત્રો, એના વિશે પણ આપણે જે વિડીયોમાં છે ડિસ્કસ સારી રાખવાના છે. એટલે ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બનાવી રહ્યો તો તમને પૂરી માહિતી છે અહીંથી મળી રહે, કારણ કે અધૂરો વીડિયો છોડીને રહેશો મિત્રો તો તમને માહિતી પૂરી નહીં મળે મિત્રો. આગળ વાત કરીએ ઓનલાઈન અરજી વિશે મિત્રો વાત કરીએ આપણે તો આપણે તમારે જે જીએસઆરટીસી ડ્રાઈવરની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો એના પર જઈને ફોર્મ ભરવાનું શરૂ કરી દેવાનું. ત્યાં ઓપ્શન તમને સાઈડમાં મળશે એપ્લાય નાવ, ત્યાંથી બધી પ્રોસેસ છે અને રજિસ્ટ્રેશન અને લોગિન કર્યા બાદ છે તમારી પ્રોસેસ છે હાથ ધરવામાં આવશે. અને સામાન્ય ઓબીસી માટે અઢીસો રૂપિયા ફી અને એસટી માટે પચીસ રૂપિયા ફી છે એની જોગવાઈ કરેલી છે. અને ક્રેડિટ કાર્ડ ઓનલાઈન ફોલે કોઈ પણ જગ્યાએ તમે ચૂકવણી કરી શકશો મિત્રો. તો મિત્રો આ ભરતી છે ટૂંક સમયમાં આવવાની છે, એટલે ખાસ કરીને તૈયારી જે કરતા હોય એ કન્ટિન્યુ તૈયારી શરૂ રાખજો. ટૂંક સમયમાં આવશે તો ચાર પાંચ દીમાં છે અને ભરતી છે આવવાની છે મિત્રો. તો ખાસ કરી અને તમારી માટે વીડિયો છે ઉપયોગી થાય એના માટેનો આપણો પ્રયત્ન હતો મિત્રો. તો ખાસ કરીને મળી નવા વિડીયોમાં. તમને વીડિયો જો સારો લાગ્યો તો કમેન્ટમાં જણાવજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો પણ કમેન્ટમાં જણાવજો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા મિત્રો. જય હિન્દ, જય ભારત.